Good morning guys, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે ભાઈ આપણે આવી ગયા છે દુકાને ગાય ગા ગાય ગા કરતા કરતા. આપણી દુકાનમાં થોડોક માલ ભર્યો છે, બાકી થોડો બાકી રહ્યો છે. બધું બાલાજી બાકી છે, ગોપાલ આવી ગયો છે, બંબુભાઈ આજે સારા મૂડમાં છે તો પછી સાફ સફાઈ હાથ ધરી છે. આ બાજુ દાબેલી વડાપાઉં તૈયાર થાય છે. મસ્ત મજાનું વાતાવરણ છે. બકરીઓ બકરીઓ બધું આવ્યું છે આજે તો. વાતાવરણ પણ મસ્ત છે. આ બધી દુકાન એકદમ ક્લીન છે, જોઈ લો, મસ્ત મજાની ચોખ્ખી છે. કચરા પોતું કામ ચાલુ છે. જોત જોતા વાગી ગયા છે 12. 12 વાગ્યા અને ગોપાલભાઈ આપણે આવ્યા છે પાછા. કશું આગુ પાછું કરે છે ગોપાલભાઈ. હાય હાય, ખુશ થઈ ગયા. બબુભાઈને શું આવી ગયું? બબુને શું આવી ગયું? જો, આ હા, ત્યારનો ફ્રીજ સાફ કરે. હા, એક કલાકથી મંડ્યો. હ, મોસમ એવો છે ને, અવારનો કંટાળાજનક મોસમ છે. મોસમ કંટાળાજનક છે, પણ ધંધો લઈને બેઠા એટલે શું કરીએ? અમારા બંબુજી બેઠા બેઠા છે પિક્ચર જોવો છે. હા, શરમાઈ ગયા. જો, નવરો બેઠો બેઠો video બનાવતો હતો, video એડિટ કરતો હતો, કોઈ ઘરાકી આવતું નહીં. અને જ્યારે આપણે કશું ખાવાનું આવશે કાં તો ચાનો ટાઈમ થઈ જશે ને, એટલે ઘરે કમ્પ્લેટ આવી જશે, કમ્પ્લેટ. અમારું રોજનું એવું થઈ ગયું. જ્યાં સુધી કશું ના કરતા કોઈ ઘરાક નહીં. જે કોઈ ખાવા પીવા બેસે કાં તો બીજું કોઈ આવે, કાં તો એક્સરસાઇઝ કોઈ મળવા આવે, મહેમાન આવે તો સારું પબ્લિક આવી જાય. નહીં એમને આમ તો પછી કોઈ નહીં આવતું. આપણે આ વડાપાવનું મસ્ત ચાલે છે અત્યારે. ત્યારે પાણીનું ઓછું થઈ ગયું છે, સિઝન ડાઉન છે અત્યારે, એટલે બહુ એકદમ ઓછું થઈ ગયું. ખર્ચો ખર્ચો નીકળે. બાકી વડાપાવનું અત્યારે ધૂમ મચાવે છે. આપણે તો ભાઈ ધાબા પર આવ્યા છે. જો, હા હા, મસ્ત ફાર્મ હાઉસ દેખાય છે આપણું. મસ્ત મજાનું છે ને. નાખ્યું છે ડોગરનું, આસુપાતરું ઉગ્યું હોય. આ ટોકો છે, ચીલર ટોક્યું છે. અને આ મસ્ત ખેતર છે આપણું. મેન રોડ ટચ રોડ છે. આ ખેતર છે, રોડ ટચ ખેતર છે. મસ્ત લીલોતરી વાળું.
અને જો બધી બાજુ ઓબા જ છે. આ આખી લાઈન ઓબા અહીં સુધી ઓબા ઓબા ઓબા, કેરીઓની ખોટ જ ના હોય. અને મસ્ત એવા પાછું શ્રાવણ સ્પેશિયલ બીલીપત્ર. લંકેશ આવી ગયા છે પાવડો મારવા અત્યારે. આપણો જે બંકો, એક્ટિવા, પલ્સર ગાડી, દુકાન જોઈ લો. ગોપાલભાઈનું બે હમું કરીએ. આ બધા દેખાડા દેખાડા પાવાગઢથી લાવ્યા હતા ને, અહીંયા આગળ મસ્ત પાર્કિંગ ઝોન બનાવીએ, પાર્કિંગ બનાવીએ છીએ. પાર્કિંગ આપણે વિશાળ એવું પાર્કિંગ છે, ત્યાંથી લઈને અહીં સુધીનું મોટું પાર્કિંગ. અને શું છે વિક્રમ ઠાકોર?
આવડે પડે તો ભાઈ મને લઈને આવી જાય મફત.
ભાઈ હાલે એને 12 કે દે ને.
ઓલા ના ના, ઓલા 20 રૂપિયા લઈને બાબા.
બરોબર પડે.
ચાલી જાય થાય નીકળ.
ઉપર ના ચડે.
ઓલા સોલ ભાભી ના મારા નહીં.
ડબ્બો મેં લઈ લીધો ને, હવે ઘેર લઈ જઉં.
હા.
हेलो, हाँ हाँ, कहाँ भाई? मैं तो अब कामयाबी के रास्ते चल रहा।
जरा आगे से राइट ले लियो, बर्बादी के रास्ते हम खड़े हैं।
भाई, उसको बोल बीड़ी का बंडल लेके आना।
हेलो, हाँ हाँ, कहाँ?
ગોપાલ, આ બાજુ જી. હા, જો ગોપાલ બાઈકે નિહાળ્યો, દુકાન રાખી દીધી. દરવાજે બરવાજે વખાઈ ગયા છે. ગાડીઓ મસ્ત પાર્ક થઈ ગઈ છે આપણી. બધું કમ્પ્લીટ પરવારી ગયા. આજના બ્લોગમાં બસ આપણે આટલું જ હતું. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી.